નાગપાંચમ, શ્રાવણ મહિનાની વદ પાંચમ એટલે નાગપાંચમ. નાગપાંચમની માહિતી થોડી હું આપું. શ્રાવણ વદ પાંચમ એ નાગપાંચમ તરીકે આપણે માનીએ છીએ. નાગપાંચમના દિવસે નાગદેવતાનું પૂજન કરવામાં આવે છે. ઘણા સમાજમાં નાગદેવતા કુળદેવતા તરીકે પૂજાય છે. તેત્રીસ કરોડ દેવતા દેવી દેવ દેવીઓમાં નાગદેવતાનું સ્થાન છે, એટલે નાગને આપણે નાગદેવતા કહીએ છીએ. જેના પૂજન માટેના દિવસને નાગપાંચમ પણ કહીએ છીએ. નાગદેવતાનું પૂજન એટલે જાણતા અજાણતા થયેલા પાપોનું પ્રાયશ્ચિત છે. ખાસ કરીને ખેડૂતો કામ કરતા કરતા જીવજંતુઓ તેમજ ક્યારેક નાગદેવતાને પણ હાનિ થતી હોય છે, એટલે તમામ ઘરોમાં ગુજરાતમાં શ્રાવણ વદ પાંચમના દિવસે નાગદેવતા તરીકે પૂજાય છે. જે લોકોને નાગદેવતા કુળદેવતા તરીકે પૂજાય છે તે લોકોના ઘરે નાગદેવતાનો ફોટો હોય છે, પરંતુ જે લોકોના ઘરે નાગદેવતાનો ફોટો ના હોય તે લોકો પાણિયારે નાગદેવનું ચિત્ર દોરી ચિત્ર બનાવી પૂજા કરે છે. નાગદેવને રૂના બનાવેલા નાગલાનો હાર ચડાવવાનો, દીવાબત્તી અગરબત્તી કરવાની અને નૈવેદ્ય તરીકે તલવટ ધરવાના. ખાંડેલા સફેદ તલમાં ગોળ નાખી મિક્સ કરી તલવટ બને છે. તલવટ કઈ રીતે બનાવાય તેનો વીડિયો Sarvaiya's Worldના પેજ પર છે, જે તમે જોયો હશે અથવા તે જોઈને તલવટ તમે બનાવી શકશો. તે તલવટ નાગદેવને ધરવાના. ઘણા લોકો કુલેર પણ ધરે છે. બાજરીના લોટમાં ઠંડુ ઘી અને ગોળ નાખી કુલેર બનાવી ધરે છે. આવી રીતે નાગદેવની પૂજા થાય છે, જે પૂજા નાગદેવતાની આપણા ઘરે જ કરવાની હોય છે. નાગપંચમના દિવસે માત્ર નાગદેવતાની પૂજાનો જ મહત્વ છે. આમાં ભાવથી લાગણીથી પૂજા કરવાની અને નાગપાંચમનું જાગરણ, ઉપવાસ કે એકટાણું કશું જ કરવાનું હોતું નથી. આ રીતે નાગપાંચમનું પૂજાનું મહત્વ છે. નાગપાંચમ શ્રાવણ વદ પાંચમ એટલે નાગપાંચમ. નાગપાંચમના દિવસે નાગ દેવતાનું પૂજન આપણે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વકથી પૂજા કરીએ છીએ તો નાગદેવતા આપણું રક્ષણ કરે જ છે અને આપણું કામ પણ કરે છે. એ આ નાગપાંચમની વાર્તામાં છે. તો હું વાર્તા વાંચું. નાગપાંચમની વાર્તા. શ્રાવણ વદ પાંચમ, નાગપાંચમ. નાગપાંચમનું વ્રત કરનારે સવારે નાહી ધોઈને પાણીયારા પર નાગનું ચિત્રામણ દોરી, ઘીનો દીવો કરી પૂજા કરવાની અને બાજરીના લોટની ઠંડા ઘીમાં કુલેર કરીને કુલેરનું નિવેદ ધરવાનું અને દીવાબત્તી કરી, અગરબત્તી કરી નાગદેવતાની પૂજા કરવાની. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા એને નબાપી નપીરી કહીને મેણા દે. નબાપી એટલે બાપ ન હોય એવી દીકરી અને નપીરી એટલે પિયરમાં કોઈ જ ન હોય એવી દીકરી. ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે, એટલે નાની વહુને બધું જ કામ કરવાનું, ઘરનું બધું જ કામ કરવાનું. શ્રાદ્ધના દાડા આવ્યા એટલે શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધે પેટ ભરીને ખાઈને ઉઠી ગયા, એટલે બધા ખાઈ પીને જમી પરવાર્યા. નાની વહુને જમાઈ ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા. એને ખીર ખાવાનું ઘણું મન થાય પણ કરે શું? સાસુ બોલી, એલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ ને. નાની વહુ નાની વહુ ઉઠી ખીરના તપેલામાં જોયું તો ખાલી ખમ, તપેલામાં ખીર હતી નહીં. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ અને નદીએ માંજવા ગઈ. વાસણ માંજતા માંજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેથો લઈને તપેલામાં ચોંટેલા કપોડા ઉખેડીને, કપોડા એટલે પેલા આપણે ઉખરડા કહીએ ને, કે જેમ કે આપણે ખીચડી બનતી હોય તો એ તળિયે કુકરના કે તપેલામાં તળિયે ચોંટી જતી હોય છે. અને ખીર બનાવીએ, ખીર બનતા બનતા બહુ જ વાર લાગે, તો એના પણ જે ખીરની સાથે તપેલાની સાથે ખીરના જે ચોંટી જાય છે ઉખરડા, એ કપોડા છે. એ આમાં કપોડાની વાત કરી છે. ચોંટેલા કપોડા ઉખેડીને સાડલાને છેડે બાંધ્યા. એના મનમાં એમ કે નાઈને હું નાઈ ધોઈને નદીએ વાસણ માંજવા જાય છે લઈને, ત્યારે નાઈ ધોઈને હું આ કપોડા ખાઈ લઈશ. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા પર પડી. ત્યાંથી નાગણી નીકળી એટલે નાગણીની તો નજર હતી જ કે સાડલામાં કપોડા બાંધેલા છે અને એને ચડતા દાડા હતા. નાગણી પણ ગર્ભવતી હતી. આ દીકરીની જેમ નાગણી પણ ગર્ભવતી હતી. એને ખીરના કપોડાનો ભાવ થયો. એ આવીને ચૂપચાપ બધા કપોડા ખાઈ ગઈ. વહુ નાઈને આવી સાડલામાં જુએ તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે. એટલે નાગણીને એમ થયું કે જો મન હું કપોડા ખાઈ ગઈ છું તો એ મને કાંઈ પણ બોલે તો હું એને કરડી જાઉં. પણ નાગણીને મનમાં એમ થયું, પણ વહુ તો બોલી હશે કોઈ મારા જેવી દુખિયારી ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠર્યું એવું એનું પણ પેટ ઠરજો. આ દીકરી નાગણીને બોલી. નાની વહુએ ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ. નાની વહુ આશીર્વાદ આપ્યા એટલે એ સાંભળીને નાગણીને ગમ્યું અને વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કપોડા તો હું ખાઈ ગઈ, બોલ તને શું દુઃખ છે? નાગણી દીકરીને કહે છે કે તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે મને બધા મેણા મારે છે, પૂરું ખાવાય નથી આપતા. અત્યારે મને સારા દિવસો રહ્યા છે, મારો ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુને આંખમાંથી જળજળિયા આવી ગયા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા તું પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાગણ પેલી દીકરીને કહે છે કે તું મૂંઝાતી નહીં, તારું કાંઈ પણ કામ આવે, તારું ખોળો ભરવાનું કામ આવે તો તું ત્યારે કંકોત્રી રાફડા પાસે મૂકજે, અમે તારા પિયરિયા છું પિયરિયા છીએ એવું તું માનજે. નાની વહુના મનમાં હરખ નથી માતો.
એને તો જાણે ધરમની માં મળી, એ તો રાજી થઈને ઘેર ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, એને તો પિયરમાં સૂકું થડ્યું નથી, એને પિયરમાં કોઈ જ નથી, એને વળી ખોળા શા? નાની વહુને જીવ મૂંઝાયો. એને એણે સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરના દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. મારા પિયરમાં દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. એક ઘરડી પાડોશન બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપો ને. કંકોત્રી લઈને વહુ રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટ ભરીને લુગડા લાવશે. આવું સાસુ વહુને મેણા બોલી. એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણા લાવ્યા. જોઈને બધાના મોં સિવાય ગયા. ન કઈ બોલે કે ચાલે, કોઈ કાંઈ જ બોલે નહીં. ઘરેણા બધા લાવ્યા એટલે ચૂલે તો સાચે સાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ ચપ ચપ દૂધ પી ગયા. ખોળો ભરાવા માંડ્યો, દીકરીનો ખોળો ભરાવા માંડ્યો. વહુને તો હીરના ચીર, સોના રૂપું, હીરા માણેક જોઈએ તેટલું આપ્યું અને સાસરિયા ચોભીલા પડી ગયા. સાસરિયા સાસરિયા લોકોને નવાઈ લાગી. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે, સુવાવડ પછી સવા મહિને મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બેન ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક ભૈરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહાલય દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બેન, આ નાગકુમારો છે ને તે તારા ભાઈઓ છે તેમ સમજજે. ખાઈ પીને આનંદ કર, પણ એક કામ તારે કરવાનું છે. સવારે, બપોરે અને સાંજે ઘંટડી વગાડજે, એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ, આ કામ તારે કરવાનું. દિવસો વીત્યા અને વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દીએ દાડે વધે અને રાતે વધે, એમ કરતા કરતા મોટો થયો. એક દિવસે નાની વહુ ઉકળતા દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ.
ઉકળતું દૂધ ઠંડુ પાડવા માટે બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી, ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈને છોકરો બી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ અને ઘંટડી બરાબર બે નાગકુમારોના પૂંછડા પર પડી, એટલે એમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા હતા, પણ ગરમ ઉકળતું દૂધ બાપડાઓના મોઢા બળી ગયા. દૂધ પીવા ગયા નાગકુમારો, ત્યાં દૂધ હતું ગરમ ગરમ, એટલે બે નાગદેવતાના મોઢા બળી ગયા. નાગકુમારોને તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાઓને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા અને નાગકુમારોને શાંત કર્યા. પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાગકુમારોના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે ત્યારે તું અહીં આવી જજે. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી, પણ બીજી વહુના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે, એટલે બીજી વહુઓને એની પર વધારે રીસ કરવા લાગી. આ વહુ માનીતી થઈ જશે, સાસુને એવું થયું, એટલે બીજી વહુઓને પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? એમ મનમાં ગાંઠવાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા. જ્યારે બેને દૂધ ગરમ કર્યું નાગકુમારો માટે, અને ગરમ દૂધ હતું એટલે ગરમ ગરમ દૂધ પી લીધું, એટલે મોઢા એના બાંડિયા બુચિયા થઈ ગયા. ત્યારનું બેવ નાગકુમારોમાં મનમાં રીસ હતી જ કે કડવું, પણ તેમને બેવ નાગકુમારોને નાગમાતાએ વારી લીધા, સમજાવી લીધા. પણ એ રીસ તો હતી જ, પણ અહીંયા તો નાગકુમારે નક્કી કર્યું કે આપણને તો અહીંયા નાગમાતાએ વાર્યા, પણ દીકરીને સાસરે બે નાગકુમારો વળાવા જાય છે, ત્યાં આપણને કોણ કહેશે, ત્યાં આપણને કોણ વારશે, એવું નાગકુમારો કહે છે. એમ મનમાં ગાંઠવાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા. એમ મનમાં જે હતું કે આપણે એને કરડી જાશું, એમ કરી અને બે નાગકુમારો દીકરીને સાસરે સાથે જાય છે કરડવા માટે, અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી ઉંબરામાં આવતા ઠોકર વાગી, એટલે તેને પોતાના બાંડિયા બુચ્ચા ભાઈ સાંભળી આવ્યા. તે બોલી, ખમ્મા ઓ મારા ખાંડિયા બુચ્ચા વીર. પગમાં ઠેસ આવી એટલે બોલી ગઈ, ખમ્મા મારા ખાંડિયા બુચ્ચા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બેન હજી આપણને કેટલા સંભાળે છે, કેટલા યાદ કરે છે. એના નાગકુમારોને થયું કે બેનને આપણા પ્રત્યે લાગણી છે, ઠેસ આવી તો એ બોલી ગઈ કે ખમ્મા મારા ખાંડિયા બુચિયા વીરને. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગે ઠેસ આવી. વહુ પાણી, દીકરી પાણી ભરવા ગઈ તો એને પાછી ત્યાં ઠેસ આવી. નાની વહુ ફરીથી બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારે બહેનનો એટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા ગયા. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો, ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાઓએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળી નાખો છો, તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ અને બે દિવસ રાખી નાગમાતાએ દીકરીને બે દિવસ રાખી અને કહ્યું, બેટી ચિંતા ના કરીશ, જા તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુએ ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવી ગયા. બેનને વાડો ગાયોથી ભરાઈ ગયો. બેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કરીને ભેટી પડી. વાડો ભરાતા બધી વધેલી ગાયો એની જેઠાણીઓને આપી. વાડો પણ ભરાઈ ગયો અને પછી બાકીની વધેલી ગાયો હતી એટલી ગાયો મોકલી નાગમાતાએ.
તેને જેઠાણીઓને આપી અને જેઠાણીઓ તો રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. જય નાગ દેવતા, જય નાગ માતા, જેવી નાની વહુને ફળ્યા એવા અમને ફળજો. જય નાગ દેવતા, જય નાગ માતા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.